નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપની એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. મિત્રો, આપણે બધા પશુપાલનથી જોડાયેલા છીએ, ખેતીથી જોડાયેલા છીએ. પશુપાલન આપણે બધા કરીએ છીએ. કોઈ જાતે પશુપાલન કરે છે, કોઈ લેબર જોડે કરાવે. પરંતુ જે પશુપાલનની અંદર વધારે મોટો ડેરી ફાર્મ છે, એ દરેક લોકોને લેબરની જરૂરિયાત હોય. લેબર દરેકની લેબર વગર કામ ન થાય. એટલે હાલમાં આપણે વધારે પડતી નીડ છે કે લેબર આપણી પાસે કોઈ સારો હોય એવું. તો અત્યારે આની અંદર એક સ્કેમ ચાલે છે પશુપાલનમાં. યુપીથી કે એમપીથી કે બિહારથી ફોન આવે. મને ઘણા બધા લોકોના ફોન આવ્યા, ઘણા બધા લોકોના મેસેજ આવ્યા, ઘણા બધા લોકોએ કીધું કે મને કે સાહેબ અમારી જોડે આવું થયું કે એમપીથી યુપીથી ફોન આવે બિહારથી, પર એ ફોન કરે કે જી સર મુઝે ઇસને નંબર દિયા હે આપકા ઓર હમ લેબર હે, આપકો લેબર ચાહીએ. એટલે આપણી પાસે farm હોય તો ખબર નથી લોકો કોના પાસેથી નંબર લે છે. એટલે આપણી જોડે આપણે farm છે, લેબરની પણ જરૂર હોય. ચલો મારે જરૂર નથી, હું બીજાના માટે એમ કે ચલો આને બે માણસો મળી જાય, આપણે વાત કરી. એટલે હવે બને છે કે હું એ લોકો તમને ફોન કરે છે આપણે લેબરમાં કે ભાઈ બોલો શું પગાર લેશો, એટલે કે ભાઈ છ સાત હજાર દે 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 દેના. એટલે આપણને એમ કે ભાઈ સાત હજાર રૂપિયામાં આવે તો સારું કહેવાય. હવે એ માણસ આપણને ડાઉટ પડે એટલે આપણે એમ કહીએ ભાઈ કોઈ ક્રાઇમ કરીને તો નથી આવતો, એનો કોઈ ત્યાં પોલીસ વેરિફિકેશન, એટલે આપણે આ બધાથી એમ કહીએ પોલીસ, એ લોકો આપણને પાછી ગેરંટી આપે પોલીસ વેરિફિકેશન કરાવી લો, બધું કરી લો, આધાર કાર્ડ આપણને આપે, એ બધું જ આપણે કમ્પ્લીટ કરીએ. તો પછી છેલ્લે એ કહે છે સર હમે આને કા વહાં આને કા કિરાયા અમારે પાસ નહીં હે. એટલે આપણે કહીએ મારો બરોબર હવે એ ભાડું અને આપવાની વાત કરીએ અને એ લોકો ઓબ્વિયસલી ભાડું માગવાના છે. હોય કેટલા, એ ત્રણ ચાર જણની વાત કરીએ, અમે ચાર લોગ આ શકતે, પાંચ લોગ આવીએ. એટલે આપણને એમ કે જે ચાર પાંચ જણા આવે તો સારું, કારણ કે ખેતી કામમાં પણ જરૂર હોય, પશુપાલનમાં જરૂર હોય, એ ચાર પાંચ આવે એટલે જલ્દી આપણું કામ થઈ જાય અને બીજા તબેલામાં પણ કોઈને સેટ કરી દઈએ. એટલે આપણે કહીએ પાંચ આવતા રહો, એ કે હા હમ પાંચ લોગ આને વાલે હૈ. વીડિયો કોલ કરીને બતાવે તમને કે દેખો હમારી બીવી ભી હમારે સાથ હૈ, હમારે બચ્ચે હૈ, હમ પાંચ લોગ નિકલ ગએ, હમ આને વાલે હૈ, બસ સ્ટેન્ડ પે ખડા હૈ. એટલે આપણને એમ એટલું બધું વેરીફાઈ થયા પછી આપણને વિશ્વાસ આવે કે આ લોકો આવશે સાચું. એટલે હવે એ શું કહે છે, ભાઈ અમને ભાડાના પૈસા આપો. હવે ભાડાના પૈસા માટે એ લોકો ટિકિટ કરાવે કે ભાઈ એક જણની અમને આવવા માટેની ટિકિટના અગિયારસો રૂપિયા થાય. એટલે હવે પાંચ લોકોના પંચાવનસો રૂપિયા થાય. એ કે ભાઈ અમારી પાસે તો હજાર રૂપિયા જ છે, વધારે પૈસા નથી, તમે મને બીજા ચાર હજાર રૂપિયા નખાવો કે પિસ્તાલીસો રૂપિયા નખાવો. એટલે આપણે શું કરીએ, ડાયરેક્ટ એક એક ટિકિટના ખાતામાં નખાવો, એટલે ટિકિટ નોંધાઈ જાય, સ્કેનર મોકલે, એટલે તમે ટિકિટની અંદર એ ટિકિટ લેવા માટે પિસ્તાલીસો રૂપિયા એને આપી દીધા. હવે શું થશે, એ લોકો કહેશે કે બસ અમે કોન્ટેક્ટમાં રહીએ અને અમને રસ્તામાં જ છીએ.
વળી પાછો રાતે નવ દસ અગિયાર વાગે નીકળે, એના ચાર પાંચ કલાક પછી, છ કલાક પછી કે હવે હોટલમાં ગાડી ઊભી રહી છે, હોટલની અંદર અમારે ખાવાના પૈસા નથી, એમને હજાર રૂપિયા તમે ફોન પે કરો. એટલે આપણને એવું લાગે હા બિચારા ભૂખ્યા હશે, એમને જમવા માટે કંઈક, એટલે આપણે હજાર રૂપિયા આપીએ. બીજા દિવસ, કારણ કે અહીંથી હજાર બારસો કિલોમીટરથી ગાડી ટ્રાવેલિંગ કરીને આવતી હોય એટલે એ જરૂર હોય, થોડો સમય લાગવાનો, એટલે જમવા બે ત્રણ વખત તો સ્ટોપ થાય. એમ કરીને હજાર પંદરસો પાંચસો ચા નાસ્તા પાણીના તમારી પાસે બીજા પંદરસો બે હજાર રૂપિયા લઈ લે, તો કુલ કુલ મળીને સાત આઠ હજાર રૂપિયા એ લોકો આપણી પાસે કરી જાય. અને અહીંયા આવે એટલે પછી ફોન ઉપાડવાનું બંધ કે ફોન સ્વિચ ઓફ થઈ જાય. આવું મને ઘણા બધા લોકોએ કીધું. મેં ખુદ પણ એક ભાઈને કીધું, મને ખુદને એક ભાઈએ ફોન આવ્યો એટલે મેં એને કીધું ભાઈ એક કામ કરો, મારે ચાર પાંચની જરૂર, તું એકલો આવ. એટલે હા ચલો ઓકે સર અમે એકલા. એટલે મેં એને કીધું પાંચસો રૂપિયા ભાડાનો હું નાખું છું, પાંચસો નાખ્યા. ફરી એનો રાત્રે ફોન આવ્યો, મને ખબર હતી કે હા ભાઈ આવું જ કરશે, એટલે મેં ફરીથી જમવાના સો રૂપિયા નાખ્યા. એ બસો એ બીજો પાંચસો જમવાનો કહેતો, મેં સો રૂપિયા આપ્યા. ફરીથી એને ચા નાસ્તા માટે સો રૂપિયા, મેં છસો સાતસો રૂપિયા કર્યા. ચોવીસ કલાકમાં બસ આવી નહીં. અને એ મતલબ આપણને જાણી જોઈને મૂર્ખ બનાવી નાખે. એટલે આ ટ્રાયલ માટે મેં એને મને ખરેખર મેં જોયું કે ભાઈ આ લોકો ફ્રોડ કરે છે. અને ઘણા બધા મારો વિડીયો બનાવવાનો ઇન્ટેન્સ એટલો કે દરેક લોકો આપણા જે પશુપાલક મિત્રો છે, લેબરની જરૂરિયાત હોય તો જાતે કરી લેવું, આપણે અહીંયા લેબર મળી રહે ખોજવા. પણ આવા જે તમને ફ્રોડ માણસો મળે એનાથી દૂર રહેવું. લેબર જે જેન્યુન છે એ તો એના ખુદના ખર્ચે પણ તમારા ઘરે પહોંચી જશે. એવું તો દરેક લોકો પાસે બે ચાર હજાર રૂપિયા હોય તમારા ડેરી ફાર્મ સુધી પહોંચવાના. એ માણસ તમને કંઈ ફોન પે કરાવીને, ટિકિટ કરાવીને, હા ના કરીને તમને ન કહે. એટલા માટે હું દરેક લોકોને એ ચેતવું છું કે પશુપાલન બિઝનેસ છે, પશુપાલન ધંધો છે, એમાં લેબરની જરૂર હોય તો આવા લોકોથી હંમેશા ચેતતા રહેવું. આપણે બહુ મજૂરી કરીને પૈસો પેદા કરીએ છીએ, કોઈ જેમ તેમ પૈસો પેદા થતો નથી. તો આવા હજી તો ઘણા બધા ઘાસચારાવાળામાં પણ એવું થાય છે કે ભાઈ મકાઈની કૂટી આવે તો એની અંદર વધારે નહીં તો પચીસ પચીસ મણ ખાલી મકાઈના ડોડાનું પેલું આવે એ પણ અંદર નાખી નાખીને આપતા હોય છે, કોઈ પથરા નાખીને આપતા હોય છે. ઘણું બધું આપણે એના વિશે વિડીયો હમણાં નહીં બનાવીએ, શ્યોર એવું લાગશે તો બનાવશું. પણ અત્યારે હાલની તારીખમાં તમે આ લોકોના ફ્રોડથી ચેતજો અને બીજા કોઈના ઉપર પણ ફોન આવે એમને પણ ના પાડજો કે એમના ખાતામાં પૈસા નાખવાની. બસ, ધન્યવાદ.